TRP game zone અગ્નિકાંડના પીડિતો અને આ પહેલા પણ જે ગુજરાતમાં જે બનેલી મોટી ઘટનાઓ છે તેના મૃતકો છે તેના પરિવારોને લઈને કોંગ્રેસ દ્વારા એક મોટું આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે આ અંગે વાત કરવા માટે જિજ્ઞેશભાઈ મેવાણી જોડાયા છે. જિજ્ઞેશભાઈ, એક યાત્રા કાઢવાની છે, શું આખું આયોજન છે?
યાત્રા એટલા માટે કાઢી રહ્યા છીએ કે અગ્નિકાંડના ભોગ બનનારા પીડિતોને 1.5 મહિનાના લાંબા સમય બાદ મુખ્યમંત્રી મળવા તો બોલાવ્યા, પણ એમની એક પણ માગણીનો સ્વીકાર નથી કર્યો. પીડિત પરિવારોને નારાજ કરીને મુખ્યમંત્રીએ પાછા મોકલ્યા. મુખ્યમંત્રી અને ગૃહમંત્રી દ્વારા એમની જાણે હાંસી ઉડાવવામાં આવી હોય, એમનો ઉપહાસ કરવામાં આવ્યો હોય, એ પ્રકારની પીડિતોની લાગણીથી પીડિત પરિવારમાંથી કાથડ પરિવારે એવું કહ્યું આજે મીડિયા સમક્ષ કે મને તો બોલવા પણ દીધો નથી. મેં જ્યારે એવું કહ્યું, પીડિત પરિવારનું કહેવું છે કે દારૂ અને બિયરની બોટલો ક્યાંથી મળી, તો ગૃહમંત્રી કીધું કે તમારે એમાં પડવાની જરૂર નથી, તમને ક્યાંથી ખબર પડી કે કેટલા માણસો મરી ગયા, તમારી પાસે કોઈ સબૂત છે? એટલે પીડિત પરિવારો જ્યાં સુધી જે ભાષામાં વાત ન થાય એ પ્રકારનો સંવાદ મુખ્યમંત્રીને ગૃહમંત્રી કર્યો. બહુ દુઃખદાયી અને અનફોર્ચ્યુનેટ વસ્તુ કહેવાય. ભાજપના કોર્પોરેટર, ધારાસભ્યો, સંસદ સભ્યો 1.5 મહિના સુધી કોઈ મળવા ન ગયું. 45 ડિગ્રીની ગરમીમાં જ્યારે પીડિત પરિવારો પત્રિકા વિતરણ કરતા હતા ત્યારે પણ કોઈ એમને પૂછવા નહીં ગયું. પણ રાહુલ ગાંધીએ મામલો પાર્લામેન્ટમાં ઉપાડવાની વાત કરી. રાહુલ ગાંધીએ પીડિતો સાથે ઝૂમ કોલ ઉપર વાત કરી, અમદાવાદ શહેરમાં રૂબરૂ મળ્યા અને તમને ન્યાય મળે એના માટે હું તમારી જોડે છું એવી રાહુલજી ગેરંટી આપી એ બાદ જ પીડિત પરિવારોની યાદ મુખ્યમંત્રીને આવી છે. પણ મુખ્યમંત્રી દ્વારા કોઈ ગેરંટી આપવામાં ન આવતા 1 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી એક ન્યાય યાત્રાનું આયોજન સૌ પીડિત પરિવારોને સાથે રાખીને અમે કરવાના છીએ, જેમાં અગ્નિકાંડના પીડિતો, મોરબીના પીડિતો, તક્ષશિલા હરણી બધા જ પીડિતો જોડાય એના માટે અમે આહવાન કરવાના છીએ. બધા પીડિતો સાથે મુલાકાત પણ થઈ છે અને 1 તારીખથી 1 ઓગસ્ટ યાત્રા નીકળશે.
આ ગાંધીનગર સુધી યાત્રા રહેશે, તો ગાંધીનગર ખાતે શું આયોજન હશે પહોંચીને પછી?
બિલકુલ, મોરબીથી યાત્રા નીકળીને રાજકોટ અને રાજકોટથી અમદાવાદ અને અમદાવાદથી છેલ્લે ગાંધીનગરમાં એક મોટો ધ્વજવંદનનો કાર્યક્રમ કરીશું. એક બાજુ રાજ્ય સરકારનો ધ્વજવંદનનો કાર્યક્રમ હશે, બીજી બાજુ પીડિત પરિવારો દ્વારા, અમારા સૌના દ્વારા એક સાચી ન્યાયની લડતનો કાર્યક્રમ હશે અને અમે પણ ધ્વજવંદન કરીને રાજ્ય સરકારના ખુલાસા માગીશું, રાજ્ય સરકારના જવાબ માગીશું, પણ ન્યાય તો લઈને રહીશું.
આટલી મોટી યાત્રા છે થઈ રહી છે, રાહુલ ગાંધી પણ જોડાય તેવી શક્યતાઓ કેટલી રહેલી?
બિલકુલ, રાહુલજીને પણ અમે અપીલ કરવાના છીએ કે આપ પીડિત પરિવારોની હંમેશા પડખે રહ્યા છો. એ ઉનાકાંડ હોય, હાથરસ હોય, રોહિત વેમુલા હોય, મણિપુરની બહેનો હોય, પેપર લીકનો ભોગ બનેલા યુવાનો હોય, નીટનો ભોગ બનનારા યુવાનો હોય, બધા પીડિતોને તમે પડખે રહ્યા છો, તો ગુજરાત પણ આવો એવી રિક્વેસ્ટ, એવી વિનંતી અમે પણ એમને લિખિતમાં કરવાના છે અને મોટાભાગે રાહુલજી પણ આવશે મને એવું લાગે છે.
આ યાત્રા બાદ પણ કોંગ્રેસની લડાઈ છે તે ચાલુ જ રહેશે પીડિત પરિવાર માટે?
બિલકુલ, લડત ચાલુ રહેશે. યાત્રા બાદ પણ રાજ્યની સરકાર નહીં જાગે, નોન કરપ્ટ અધિકારીઓને તપાસ નહીં સોંપે, 4 લાખના વળતરની રકમ નહીં વધારે, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ નહીં ચાલે, તો ગૃહમંત્રીનું રાજીનામું માગવા ગાંધીનગરથી હરણીકાંડના પીડિતો સાથે વડોદરા અને ત્યાંથી તક્ષશિલા પીડિતો સાથે ગૃહમંત્રીના ઘર સુધી પણ લઈ જઈ શકીએ છીએ યાત્રાને.
કોંગ્રેસ દ્વારા મોટી જાહેરાત છે તે યાત્રાને લઈને કરવામાં આવી છે અને હવે જે તમામ જે ઘટનાઓ બની હતી, હરણીકાંડ છે, તક્ષશિલાકાંડ છે, તમામના મોરબી પુલ દુર્ઘટના છે, તમામના પીડિતોને સાથે લઈને ગાંધીનગર સુધીની યાત્રા છે તે 15 દિવસ જેટલી યાત્રાનું આયોજન છે ને જો આ યાત્રા બાદ પણ હજી તેમને ન્યાય નહીં મળે તો હજુ પણ પીડિતોના પરિવાર સાથે ઊભા રહેવા કોંગ્રેસ દ્વારા તૈયારી છે તે બતાવવામાં આવી છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.